તો મિત્રો, શ્રાવણ મહિનામાં મહિલાઓ અને પુરુષોએ, ખાસ કરીને પરિણીત મહિલાઓએ ભૂલથી પણ આ 5 કામ ન કરવા જોઈએ, નહીં તો શિવજી તમારાથી નારાજ થઈ જશે, ઘરમાં આવી જશે બેદરકારી અને ગરીબી. નમસ્તે મિત્રો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, શ્રાવણનો મહિનો ભોળાનાથને સમર્પિત હોય છે અને આખા મહિનામાં ભક્તો મહાદેવની પૂજા અર્ચના કરીને તેમને પ્રસન્ન કરે છે. પરંતુ મિત્રો, શ્રાવણ મહિનામાં ભૂલથી પણ મહિલાઓએ, પુરુષોએ અને નાના બાળકોએ આ 5 કામ તો ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આ 5 કામો કરવાથી લાભની જગ્યાએ નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ઉપરથી આ વખતનો શ્રાવણનો આ પવિત્ર મહિનો અનેક દુર્લભ ગ્રહ સ્થિતિઓ વચ્ચે આખા વર્ષ 200 વર્ષ પછી આવ્યો છે. તેથી ખાસ કરીને આ વખતના શ્રાવણના આખા મહિનામાં તમને આ કામો કરવામાં સખત મનાઈ છે. જો કોઈ પણ સ્ત્રી કે પુરુષ જાણે અજાણ્યા વગર આ કામ કરે છે તો મહાદેવ રોષે ભરાઈ જાય છે અને તેને જીવનભર ગરીબ રહેવું પડે છે. તો મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે શ્રાવણ જેટલો પૂર્ણદાયક મહિનો બીજો કોઈ નથી. આખા મહિનામાં વ્યક્તિ દ્વારા કરાયેલા બધા જ પુણ્ય કર્મોનું ફળ અનેક ગણું બનીને મળે છે. પરંતુ જો શ્રાવણના આખા મહિનામાં તમારાથી જાણતા અજાણતા પણ 5 એવી ભૂલો થઈ જાય છે તો એ ભૂલનું 100 ગણું દુષ્ટ પરિણામ તમારે પણ ભોગવવું પડે છે, જેના કારણે મહાદેવ પ્રસન્ન થવાની જગ્યાએ ક્રોધિત થઈ જાય છે. ખાસ કરીને સુહાગન મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં આવી જશે ગરીબી અને કંગાળી. તો મિત્રો, શ્રાવણ મહિનામાં ખાવા પીવાના પણ કેટલાક નિયમો હોય છે, જેનું પાલન તમારે કરવું જોઈએ. આ મહિનામાં અમુક વસ્તુ જો તમે ભૂલથી પણ ખાવ છો તો શાસ્ત્રો કહે છે કે એવા લોકો નરક ભોગવે છે. બીજી તરફ કેટલીક એવી વસ્તુઓ પણ શાસ્ત્રો અને પુરાણોમાં જણાવવામાં આવી છે કે જેને આ મહિનામાં ખાવા માત્રથી જ તમારી કિસ્મત બદલાઈ શકે છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયો તમે અંત સુધી પૂરો અવશ્ય જોજો, કારણ કે અમુક મિત્રો વિડીયોને કાપી કાપીને જોતા હોય છે અને જો કોઈ ઉપાય છૂટી જાય અથવા જો કોઈ અગત્યની માહિતી તમને ન મળી શકે તો તમને લાભની જગ્યાએ નુકસાનનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી મિત્રો, વિડીયો પૂરો અવશ્ય જોજો. અને સાથે જ મિત્રો, જો તમે આ પવિત્ર શ્રાવણ મહિનામાં તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ Akshar Amrut ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ તથા ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો, જેથી મહાદેવજીની કૃપા તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય માટે બની રહે.
તો મિત્રો, 2025માં શ્રાવણનો મહિનો 25 જુલાઈથી શરૂ થઈને 23 ઓગસ્ટ સુધી રહેશે. શ્રાવણ માસની શરૂઆત વર્ષ 2025માં ક્યારે થવાની છે? આ વખતે શ્રાવણનો મહિનો 25 જુલાઈ 2025થી શરૂ થશે અને 23 ઓગસ્ટ 2025ના રોજ પૂર્ણ થશે. એટલે કે 23 ઓગસ્ટ શનિવારના દિવસે શ્રાવણનો છેલ્લો દિવસ હશે અને રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025ના રોજ મનાવવામાં આવશે. આ રીતે સમગ્ર 28 દિવસ સુધી શ્રાવણનો મહિનો રહેશે. આ 28 દિવસ દરમિયાન શિવભક્તો શિવજીની ભક્તિમાં લીન રહેશે. તો મિત્રો, વ્રતનું પાલન કેવી રીતે કરવું, વ્રતમાં કઈ વસ્તુઓ નહીં ખાવી જોઈએ અને એક એક એવો ઉપાય જે અમે આ વિડીયોમાં જણાવશું, જેના દ્વારા મહાદેવજીના આશીર્વાદથી તમારા જન્મો જન્મનું દુઃખ દૂર થઈ જશે. તો મિત્રો, શ્રાવણનો મહિનો શિવ ભક્તો માટે પ્રેમની ભેટ લઈને આવે છે. આ એ જ મહિનો છે જેને આપણે પ્રેમનો મહિનો પણ કહી શકીએ છીએ, જે પક્ષીઓના કલવલાટ અને મીઠા સંગીતમાં બદલાઈ જાય છે. વરસાદી ઋતુનું આગમન થાય છે, પ્રકૃતિ જળમગ્ન થઈ જાય છે અને સુંદર શબ્દોમાં એકબીજાથી વાતો કરે છે. સાથે સાથે શિવભક્તો ખૂબ જ ઉત્સાહપૂર્વક શ્રાવણના મહિનાની આતુરતાથી રાહ જુએ છે. શ્રાવણમાં ભગવાન શિવ પૃથ્વી પર આવી તેમના દરેક ભક્તના ઘરમાં વાસ કરે છે અને તેમની સાચી ભક્તિથી ધનધાન્ય કરે છે. શ્રાવણના દરેક દિવસ ખૂબ જ શુભ મનાવવામાં આવે છે. દરેક દિવસ પવિત્ર હોય છે. દરેક દિવસ ભગવાન શિવની પૂજા થાય છે. પરંતુ સોમવારના વ્રતની વાત જ કંઈક અલગ હોય છે. પવિત્ર અને શુભ દિવસ હોય છે સોમવારનો દિવસ. આ દિવસે વ્રતધારી વ્રત રાખીને સંપૂર્ણ ફળોની પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવ સૌપ્રથમ કૈલાસ પર માતા પાર્વતી સાથે રહે છે, ત્યારબાદ નંદી પર સવાર થશે. આ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાથી બે ગણું ફળ મળે છે. આ દિવસોમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, શ્રાવણનો મહિનો પોતે જ સર્વ કલ્યાણકારી તથા સર્વ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ હોય છે. માન્યતા છે કે આ આખા મહિનામાં ખાસ કરીને સોમવારના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી વ્યક્તિને મનવાંછિત ફળ મળે છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તો ચાલો ભક્તો, આપણે જાણીએ કે શ્રાવણના આ પવિત્ર મહિનામાં કઈ ભૂલ ન કરવી જોઈએ જેથી શિવજી નારાજ ન થાય અને શ્રાવણના માસના વ્રત દરમિયાન આ એક ફળ તો ભૂલથી પણ ન ખાવું જોઈએ, નહીં તો ભગવાન મહાદેવ તમારાથી ક્રોધિત થઈ શકે છે અને તમારું વ્રત તૂટી શકે છે. આવો જાણીએ એવી કેટલીક ભૂલો જે શ્રાવણના મહિનામાં ભૂલથી પણ ન કરવી જોઈએ.
મિત્રો, નંબર 1, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વ્રતધારીએ ઉધાર માગીને ફળ કે ફળ આહાર ન કરવો જોઈએ. શ્રાવણ મહિનામાં આવું કરવાથી પાપ લાગે છે અને વ્રત અધૂરું રહી જાય છે. સોમવારનું વ્રત હોય કે કોઈ પણ વ્રત કેમ ન હોય, પાડોશીઓ પાસેથી માગીને ફળ વગેરે ખાવું જોઈએ નહીં. વ્રતમાં ઉધાર માગીને ખાવાથી વ્યક્તિનું વ્રત ખોટું થઈ જાય છે અને શ્રાવણ જેવા પવિત્ર મહિનામાં જ્યારે વ્યક્તિ ઈશ્વરના શરણમાં આવે ત્યારે તેને ખોટું બોલવું જોઈએ નહીં, કર્જ નહીં લેવું જોઈએ, અપશબ્દો વગેરે ન બોલવા જોઈએ અને ખાસ કરીને ઉધાર માગીને તો ખાવું જ ન જોઈએ. જો કોઈ પોતાની મરજીથી વ્રતમાં કંઈ ખાવા માટે આપે તો તે ખાઈ શકાય છે, પરંતુ શ્રાવણ મહિનામાં ઉધાર માગીને ફળ વગેરે ખાવું યોગ્ય નથી ગણાતું. આનાથી પાપ લાગે છે અને વ્યક્તિની પવિત્રતા ભંગ થાય છે. તો મિત્રો, નંબર 2, સોમવારનું વ્રત હોય કે શ્રાવણ મહિનાનું કોઈ પણ વ્રત હોય, તમારે નાશપતિ ન ખાવું જોઈએ. હકીકતમાં આ ફળનું નામ જ નાશ સાથે જોડાયેલું છે, એટલે કે નાશ કરનારું છે. તેથી આ ફળને વ્રતમાં ન ખાવું જોઈએ. વ્રત સિવાયના દિવસોમાં તમે તેને ખાઈ શકો છો, પરંતુ જે દિવસે વ્રત હોય તે ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો એ દિવસે નાશપતિનું સેવન ન કરવું જોઈએ. ભગવાનને પણ નાશપતિ અર્પણ કરવું જોઈએ નહીં. તો મિત્રો, નંબર 3, જૂનો રાજગરાનો લોટ અથવા મોરિયાનો લોટ ખાવાથી પણ તમારું વ્રત તૂટી શકે છે. તમારે જાણવું જોઈએ કે લાંબા સમયથી રાખેલો લોટ તમારું વ્રત ભંગ કરી શકે છે. શ્રાવણ મહિનામાં આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હકીકતમાં જૂના લોટમાં કીડા પડી જાય છે, જે ઘણી વખત નરી આંખે આપણને દેખાતા નથી. આવો લોટ ખાવાથી અજાણતા તમે માંસનું સેવન કરી નાખો છો. એ વ્રતમાં કીડા ખાવા ઘોર પાપ સમાન માનવામાં આવે છે. તેથી શ્રાવણ માસમાં વ્રતમાં તાજો લોટનો જ ઉપયોગ લેવો. લાંબા સમયથી રાખેલા લોટથી વ્રત અને શુદ્ધતા ભંગ થાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને એક વિનંતી છે કરીએ છીએ કે જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે શ્રાવણમાં કઈ કઈ ભૂલો જે ભૂલથી પણ ન કરવી જોઈએ. શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર મહિનો માનવામાં આવે છે, તેથી આ 5 વસ્તુઓ ભગવાન શિવ પાસે કદી પણ ન રાખવી જોઈએ. તો ચાલો મિત્રો જાણીએ.
મિત્રો, નંબર 1, જ્યાં શિવલિંગ કે મહાદેવની કોઈ પણ પ્રતિમા રાખી હોય ત્યાં ભૂલથી પણ ચંપલ કે બૂટ પહેરીને ન જવું જોઈએ. થોડી કલ્પના કરો કે જ્યારે તમારા રૂમમાં કોઈ વ્યક્તિ ચંપલ પહેરીને આવે તો તમે તેમને કેવું લાગે છે. એ જ રીતે જ્યારે શ્રાવણ મહિનામાં મંદિરમાં બૂટ ચંપલ લઈને જાઓ છો તો મહાદેવ પણ નારાજ થઈ શકે છે અને તમને મળવાનું ફળ નષ્ટ થઈ શકે છે. તો મિત્રો, તેથી મંદિર કે શિવાલયમાં હંમેશા ખુલ્લા પગે જવું જોઈએ, કારણ કે ચામડાની ચંપલ અશુદ્ધ માનવામાં આવે છે, જેના કારણે દેવશક્તિઓ નિરાશ થાય છે. તો મિત્રો, નંબર 2, ઘણી મહિલાઓ માસિક ધર્મ આવે અને તે જાણ્યા વગર જ પૂજાપાઠ કરી લે છે, જેને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે. શ્રાવણ મહિનામાં ખાસ કરીને મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સમયે મંદિરમાં પ્રવેશ કરવો, શિવલિંગને સ્પર્શ કરવું, ઘરના પૂજા ઘરમાં જવું, ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો કે તુલસીમાં જળ આપવું, આ બધું વર્જિત ગણાય છે. કહેવાય છે કે જ્યારે દેવશક્તિઓ આ સ્થિતિમાં ક્રોધિત થાય છે ત્યારે ઘરમાં ગરીબી, કકરાટ અને દરિદ્રતા આવવા લાગે છે. તેથી આ ભૂલ ક્યારે ન કરવી જોઈએ. તો મિત્રો, નંબર 3, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યાં શિવલિંગ હોય છે ત્યાં તમામ દેવશક્તિઓ સક્રિય હોય છે. શ્રાવણ મહિનામાં જો તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરો છો તો તેના પર રોજે રોજ જળ અર્પણ કરવું આવશ્યક છે. શિવલિંગમાંથી સતત ઉર્જા નીકળે છે અને જળધારા તેને સંતુલિત કરે છે. ઘણા લોકો ઘરમાં શિવલિંગ તો રાખી જ લે છે, પણ અઠવાડિયા સુધી જળ નથી ચઢાવતા, જે ગરુડ પુરાણ અનુસાર યોગ્ય મનાતું નથી. જો તમે નિયમિત રીતે સેવા નથી કરી શકતા તો ઘરમાં શિવલિંગ સ્થાપિત ન કરો, નહીંતર તેના વિપરીત પરિણામ પણ થઈ શકે છે. તો મિત્રો, નંબર 4, શાસ્ત્રો અનુસાર તુલસી અને મહાદેવ વચ્ચે વિરોધ જણાવવામાં આવ્યો છે. તેથી શિવલિંગને તુલસીના છોડમાં કે તેના કુંડા પાસે ક્યારે નહીં રાખવી જોઈએ. શ્રાવણ મહિનામાં ઘણા લોકો જાણે છે અને અજાણે શિવલિંગને તુલસીમાં મૂકી દે છે અથવા તુલસી શિવલિંગ પર ચઢાવી દે છે, જે બહુ મોટી ભૂલ માનવામાં આવે છે. આવું કરવાથી દેવી દેવતાઓ ક્રોધિત થઈ શકે છે અને ઘરમાં સમસ્યાઓ વધી શકે છે. શિવલિંગ અને તુલસી વચ્ચે યોગ્ય અંતર હોવું જોઈએ અને તુલસીના પાન શિવજીને અર્પિત ન કરવા જોઈએ. તો મિત્રો, નંબર 5, ઘરનું મંદિર હોય કે બહારનું મંદિર, કોઈ પણ મંદિરમાં એવા વ્યક્તિએ પ્રવેશ કરવો જોઈએ નહીં જેને સ્ત્રી પ્રસંગ એટલે કે શારીરિક સંબંધ થયો હોય અથવા જેને માંસાહાર કર્યો હોય, એવા વ્યક્તિએ પ્રવેશ કરવો જોઈએ નહીં. શ્રાવણ મહિનામાં આ વાતનું વધુ મહત્વપૂર્ણ બની જાય છે. જો તમે શારીરિક રીતે અશુદ્ધ હોય તો મંદિરના આસપાસ પણ ન જવું જોઈએ. ઘરના મંદિરમાં પણ આવી સ્થિતિમાં કોઈ સાપ કે કપડું નાખી દેવું જોઈએ, જેથી ભૂલથી પણ દર્શન ન કરે. જરા તમે જ વિચારો, શું તમે માંસ ખાઈ કે સ્ત્રી સાથે આંતરિક સંબંધ રાખીને ભગવાન પાસે જશો તો શું ભગવાન તમારાથી પ્રસન્ન થશે? બિલકુલ નહીં. તેઓ તમારાથી નારાજ પણ થઈ શકે છે અને ક્રોધિત પણ થઈ શકે છે. શાસ્ત્રોમાં આ કાર્યને ઘોર પાપ માનવામાં આવ્યું છે. કહેવાય છે કે એવી વ્યક્તિ નરકમાં જાય છે. આ પ્રકારનું દુષ્ટ કર્મ માનવીને બરબાદીનું કારણ બને છે. આવું ક્યારે ન કરો. ભગવાનની સમક્ષ હંમેશા સ્નાન કરી મનને શુદ્ધ બનાવીને અને પવિત્ર ભાવથી જવું જોઈએ. શ્રાવણ મહિનામાં જ્યારે ભગવાન શિવની વિશેષ કૃપા મળે છે ત્યારે તેઓ આ નિયમો વધુ કડક રીતે પાલન કરવા જોઈએ. આથી તમામ દેવી શક્તિઓ તમારાથી પ્રસન્ન રહે છે. તો મિત્રો, શ્રાવણ મહિનામાં મહાદેવને એવા બીલીપત્ર ક્યારે ન ચઢાવવા જોઈએ જે દોષયુક્ત હોય. આવું કરવું અત્યંત અશુભ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર બીલીપત્ર ચઢાવવાથી શિવજીનું મસ્તક શીતળ રહે છે. બીલીપત્રથી ભગવાન શિવની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને વ્યક્તિ સૌભાગ્યશાળી બને છે અને હનુમાનજી પણ પ્રસન્ન થાય છે, કારણ કે તેઓ શિવજીના જ અવતાર માનવામાં આવ્યા છે અને આ વાત ઘણાને ખબર પણ નથી. તો મિત્રો, હવે જાણીએ બીલીપત્ર સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. શ્રાવણ મહિનામાં ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી, અમાવસ્યા તિથિઓ પર સંક્રાંતિના સમયે અને સોમવારના દિવસે બીલીપત્ર ન તોડવા જોઈએ. પૂજા કરતા એક દિવસ પહેલાં જ બીલીપત્ર તોડીને રાખવા જોઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે બીલીપત્ર ક્યારે અશુદ્ધ નથી થતા. જો તમે તેને પૂજા માટે નવું બીલીપત્ર ન મળી રહ્યું હોય તો તમે બીજાના ચઢાવેલા બીલીપત્રને પણ સ્વસ્થ જળથી ધોઈને ભગવાન શિવને અર્પિત કરી શકો છો. તો મિત્રો, બીલીપત્રમાં 3 પાંદડા હોવા જોઈએ. તૂટેલા કે ફાટેલા પાંદડાવાળા બીલીપત્ર ભગવાન શિવને ભૂલથી પણ અર્પિત ન કરવા જોઈએ.
આવું કરવું એ ભગવાન શિવનું અપમાન માનવામાં આવે છે અને બીલીપત્રની પવિત્રતાનું પણ હનન થાય છે. તેથી બીલીપત્રના પાંદડા ખૂબ જ સાફ, સુંદર અને સંપૂર્ણ હોવા જોઈએ. ચાલો મિત્રો, હવે જાણી લઈએ કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર કઈ કઈ વસ્તુ નહીં ચઢાવવી જોઈએ. એટલા માટે આ વિડીયો આખો જોઈ લેવો, નહીતર મહાદેવજી તમારાથી નારાજ થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં શિવલિંગ પર ગંગાજળ, બીલીપત્ર, ધંતુરો, ભાંગ, બોર, શમીપત્ર અને કનેરના ફૂલ અર્પિત કરવામાં આવે છે, જેથી ભગવાન ભોળેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે. શાસ્ત્રમાં કેટલીક પૂજા સામગ્રી એવી પણ જણાવવામાં આવી છે જેને શિવજીને અર્પણ કરવાની મનાઈ છે. એવામાં આ વસ્તુઓનો ઉપયોગ ભગવાન શિવની પૂજા, આરાધના અને તપસ્યાનું બિલકુલ પણ ન કરવું જોઈએ. તો ચાલો જાણીએ કે શિવપુરાણ અનુસાર ભગવાન શિવની પૂજા દરમિયાન કઈ કઈ વસ્તુઓ ચઢાવવી જોઈએ નહીં. અને સૌથી પહેલી વસ્તુ છે તુલસી. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે અને પૂજા દરમિયાન તુલસીના પાન અર્પિત કરવાની પરંપરા છે. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની ઉપાસના તુલસી વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ ક્યારે કરવો વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા મુજબ ભગવાન શિવ તુલસીના પતિ અસુર જલંધરનો સંહાર કર્યો હતો. તેથી તુલસીએ પોતાના ભગવાન શિવને પોતાના અલૌકિક અને દિવ્ય ગુણવાળા પાનોથી વર્જિત કરી દીધા. મિત્રો, તો બીજી વસ્તુ છે કેતકીના ફૂલો. શિવજી પર કેતકીના ફૂલો ચઢાવવાની મનાઈ છે. શિવપુરાણની કથા અનુસાર કેતકીના ફૂલે બ્રહ્માજીના જૂઠાણામાં સાથ આપ્યો હતો, જેના કારણે રોષિત થઈને ભોળાનાથે કેતકીના ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે શિવલિંગ પર ક્યારે કેતકીના ફૂલ અર્પિત નહીં કરવામાં આવે. આ શ્રાપના પછી શિવજીએ કેતકીના ફૂલો ચઢાવવાનું અશુભ માનવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે હળદર. શિવજીને ક્યારે હળદર ચઢાવવી જોઈએ નહીં, કારણ કે હળદર સ્ત્રીઓ સાથે જોડાયેલી વસ્તુ માનવામાં આવે છે અને શિવલિંગ પુરુષ તત્વનું પ્રતીક છે. એવામાં શિવજીની પૂજામાં હળદરનો ઉપયોગ કરવાથી પૂજાનો લાભ મળતો નથી. એવી પણ માન્યતા છે કે હળદરની તાસગી ગરમ હોવાથી તેને શિવલિંગ પર ચઢાવવાથી નિષેધ છે. મિત્રો, સાવનના પવિત્ર મહિનામાં જો કોઈ વ્યક્તિ આ પાંચ વિશેષ સંકેત મળી જાય તો સમજી લેવું કે ભગવાન મહાદેવ તેની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તે ધનિક થવાની રોકી નહીં શકે. તો ચાલો જાણીએ આ સંકેતો કયા છે. તો મિત્રો, નંબર 1, બળદનું તમારા દરવાજા પર આવવું. નંદી મહારાજે ભગવાન ભોળેનાથનું વાહન માનવામાં આવે છે. તેમને શિવજીનો દ્વારપાળ પણ કહેવામાં આવે છે. નંદીને બુદ્ધિ અને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. શિવ મંદિરની બહાર તેઓ સદા વિરાજમાન રહે છે. પરંતુ જો શ્રાવણ મહિનામાં અચાનક નંદી મહારાજ તમારા ઘર આંગણે આવી જાય અને સિંગ મારવા લાગે તો સમજી લો કે ભગવાન શિવ તમારા ઘરમાં આવવાના છે. આ તેમના આવવાનો સંકેત માનવામાં આવે છે. ભગવાન શિવ તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છે અને તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમે ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી. યાદ રાખજો, નંદી મહારાજને તિલક કરો અને મીઠો ભોગ જરૂર ચઢાવો. મિત્રો, નંબર 2, શ્રાવણ મહિનામાં જો તમારા સપનામાં શિવલિંગ દેખાય અથવા પોતે ભગવાન શિવ દર્શન આપે તો તેને અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ થાય છે કે હવે તમારા જીવનમાંથી તમામ મુશ્કેલીઓનો અંત આવવાનો છે. ભગવાન શિવ તમારી સાચી આરાધના અને ભક્તિથી પ્રસન્ન છે અને તેઓ તમારા ઘરમાં આવવાના છે. એવી હાલતમાં ધ્યાન રાખજો કે શિવજીની ભક્તિમાં કોઈ પ્રકારની કમી ન રહે. ઘરને સ્વસ્થ અને પવિત્ર રાખજો, કારણ કે તમારા ઘરમાં પોતે ભોળેનાથ પધારી શકે છે. તો મિત્રો, નંબર 3, શાસ્ત્રો અનુસાર મોર ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં જો આ પક્ષી તમારા ઘરની છત પર આવીને બેસી જાય તો ભૂલથી પણ તેને ઉડાડશો નહીં. આ સંકેત છે કે ભગવાન શિવ તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો મોર કોઈ માનવના ઘરની છત પર આવીને બેસે તો તે સાક્ષાત શિવજીના આગમનની નિશાની માનવામાં આવે છે. હવે તમારા ખરાબ દિવસો દૂર થવાના છે. કહેવાય છે કે શ્રી રામે મોરના દર્શન બાદ જ રાવણ પર વિજય પ્રાપ્ત કર્યો હતો. તો મિત્રો, નંબર 4, શ્રાવણના પવિત્ર મહિનામાં અચાનક ઘરમાં કાળો સાપ દેખાઈ જાય તો તેને બહુ જ શુભ માનવામાં આવે છે. તેને બિલકુલ પણ મારવો ન જોઈએ. ભગવાન શિવના આગમનની નિશાની છે, જેમની ભક્તિથી મહાદેવ પ્રસન્ન થાય છે. ત્યારે મહાદેવ કોઈ ખાસ અવસરે જ પોતાના દર્શન આપે છે. શ્રાવણ મહિનો બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આ એ જ મહિનો છે જેમાં ભગવાન શિવ ધરતી પર આવે છે અને એવા જ ઘરને પોતાનું નિવાસસ્થાન બનાવે છે જ્યાં સાચો ભક્ત હોય. સપનામાં કોઈ મંદિરમાં નાગ નાગણની જોડી જોવી બહુ જ શુભ માનવામાં આવે છે. આ નિશાની ઘરમાં શિવજીના આગમનની છે. હવે તમને ખુશ થવાની જરૂર છે.
મિત્રો, નંબર 5, શ્રાવણના શુભ અવસરે સોમવારના દિવસે ડમરૂનો અવાજ કે ઘંટડીનો અવાજ સંભળાય તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ થાય છે કે ભગવાન ભોળેનાથ તમારાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારા ઘરમાં અને જીવનમાં પ્રવેશ કરવાના છે, જેના કારણે તમારું આર્થિક સંકટ દૂર થઈને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવવાની છે. મહાદેવ તમારાથી ખૂબ જ ખુશ છે. તો મિત્રો, હવે અમે તમને એક એવો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. જો તમે શ્રાવણ મહિનામાં આ ઉપાય કરી લીધો તો દુનિયામાં કોઈ તાકાત, કોઈ શક્તિ તમને કરોડપતિ બનવાથી રોકી નહીં શકે. શ્રાવણમાં વારંવાર આવતો નથી, એટલે આ ઉપાય જરૂર કરજો. આ સમયમાં ભગવાન શિવ સક્રિય અવસ્થામાં હોય છે, જે માગો એ જરૂર પૂર્ણ કરે છે. તો ચાલો શરૂઆત કરીએ. તે પહેલાં કોમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, ચાર કામોમાંથી સૌથી પહેલું કામ છે પક્ષીઓને દાણા ખવડાવવાથી જીવનની ઘણી બધી ખુશીઓ મળે છે, જેની કલ્પના પણ તમે ન કરી શકો. પક્ષીઓને દરેક શનિવાર અને મંગળવારના દિવસે દાણા ખવડાવવાથી જલ્દી કર્જમાંથી મુક્તિ મળવા લાગે છે. શિવપુરાણ અનુસાર ભગવાન શિવ કહે છે કે જો કોઈ વ્યક્તિના જીવનમાં કર્જ હોય તો તે વ્યક્તિ તાત્કાલિક પક્ષીઓને દાણા ખવડાવવા જોઈએ તથા પાણી પીવડાવવું જોઈએ. મિત્રો, નંબર 2, વાંદરો. શ્રાવણ મહિનામાં વાંદરાને જો દર મંગળવારે મીઠાઈ અને ચણા ખવડાવવામાં આવે તો જીવનની દરેક મુશ્કેલી દૂર થવા લાગે છે. વાંદરાને ભોજન કરાવવાથી બજરંગબલી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે તમારા બધા જ દુઃખ દૂર કરે છે. એક વાંદરાને મંગળવારે ભોજન કરાવવાથી 10 હનુમાન ચાલીસાનું ફળ મળે છે. 10 વાંદરાઓને ચણા, કેળા વગેરે ખવડાવવાથી 1000 વાર હનુમાન ચાલીસા વાંચવાનું પુણ્ય મળે છે. તો મિત્રો, નંબર 3, શ્રાવણ માસમાં કાળ ભૈરવનું વાહન કૂતરાને જો મીઠા બિસ્કિટ ખવડાવવામાં આવે તો કર્જમાંથી મુક્તિ મળે છે અને સાથે ઘરમાં ઝઘડા, તણાવ અને નકારાત્મક ઉર્જા પણ નષ્ટ થાય છે. તેથી આ ઉપાય પણ સતત કરતા રહો. ભગવાન શિવને પશુપતિનાથ એમ જ નથી કહ્યા, એટલે કે કાળ ભૈરવના વાહન કૂતરાને શ્રાવણમાં ભોજન જરૂરથી કરાવજો. તો મિત્રો, નંબર 4, ગાય. કદાચ તમે જાણતા નથી કે ગાયમાં તમામ દેવી દેવતાઓનો વસવાટ હોય છે અને આ જ કારણથી તેમને ગાય માતા પણ કહેવામાં આવે છે. જો આપણે ગાયને પહેલી રોટલી ખવડાવીએ તો તેની અસર તમને એ જ દિવસથી જોવા મળે છે અને ધીરે ધીરે તમારી બધી સમસ્યાઓ દૂર થવા લાગે છે. જો તમને કોઈ વાતનો ડર લાગે છે, કોઈ ચિંતા હોય તો આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં તમારે તમારા માથા ઉપરથી 7 વખત 5 બેસનના લાડુ ઉતારીને કોઈ કાળી ગાયને ખવડાવી દેવા જોઈએ. આવું કરવાથી તમને કર્જમાંથી તો મુક્તિ મળે જ છે અને સાથે સાથે તમારા બધા પાપ પણ દૂર થાય છે અને દુષ્ટ શક્તિઓ પણ દૂર થાય છે. આ ખૂબ જ જરૂરી માહિતી છે. જો તમને 10 દિવસની અંદર કર્જમાંથી મુક્તિ મેળવવી હોય તો શ્રાવણમાં 4 ઉપાય જરૂરથી કરજો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.